સુરતના પુણા ગામ ખાતે પોલીસની કાર્યવાહી. ફરી એક વખત બાળ મજૂરી કરતા બાળકોને કરાયા મુક્ત. સગીર વયના બાળકોને બાળ મજૂરીમાંથી રેસ્ક્યુ કરાવતી પુણા પોલીસ. સગીર વયના બાળ શ્રમિકને મજૂરી કામ અર્થે રાખી તેઓ પાસે વધુ સમય સુધી કામ કરાવી શોષણ કરાતું હતું. કામ કરાવનાર ઇસમોને પકડી પાડી તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી. રેડ કરી કુલ છ બાળકોને બાળ મજૂરી ચુંગાલમાંથી પુણા પોલીસ દ્વારા મુક્ત કરાવેલ છે. પોલીસે દિલીપસિંહ વર્દીસિંહ રાજપૂત અને સુરેશસિંહ નાથુસિંહ ખરવડની અટકાયત કરેલ છે. પોલીસે BNS act 2023ની કલમ 146 તથા બાળ અને તરુણ પ્રતિબંધિત કાયદો સને 1986ની કલમ 3 અને 14(1) તથા Juvenile Justice Care and Protection of Children Act 2015ની કલમ 79 મુજબ ગુનો નોંધ્યો. Bureau report, Surat.